નમસ્કાર, હું ખ્યાતિ દેસાઈ. મારો ક્રમાંક છે 194. આપની સમક્ષ મારી સ્વરચિત કૃતિ પ્રસ્તુત કરતા અત્યંત આનંદની લાગણી અનુભવું છું. મારી અપેક્ષા છે આપને પણ એ પસંદ આવશે. મારી કૃતિનું શીર્ષક છે તારી યાદ. સરકતા આ સર્પિલ જીવનમાં મને તારી જ એક યાદ સતત સ્પર્શતી. વીતેલા વર્ષોના સંભારણાની સાથે જીવતર હું મારું આ જીવતી. તને આપેલા વચનને નિભાવતી હું નિત નવા લક્ષ્યાંકો સર કરતી. કેડી સફળતાની ઉતરીને જ્યારે એકાંતે અવશ્ય તને હું મળતી. આપણે કરેલા નિર્ણયની સાથે સ્વીકાર નિયતિનો હું કરતી. કહેવાથી તારા મેં શોધ્યો છે સંગી, પણ એમાંય તને જ છું શોધતી. માંડી સંસાર અને રચી પરિવાર, તને આપેલ વચનમાં હું ન ફરતી. વધતી ઉંમર સાથે માંડતી ગણિત, એમાં તારી જ ખોટ મને નડતી. પામ્યો નહીં પ્રેમ આપણો પરિણયની તકતી, એમાં હું આપણા સમયનો વાંક ગણતી. આબરૂને પ્રતિષ્ઠા જાળવવા સૌની કરી પાર જીવનની આ કપરી કસોટી. માનતી નથી આવતા ભવમાં તોય ઈશ્વરને રોજ હું પ્રાર્થતી. મળતો રહે ભવોભવ એ જ જે છે મારો મનગમતો ઈચ્છેલો સાથી. ઈશ્વરની રમતનો કરી સ્વીકાર હું જીતી ગઈ જીવતરની બાજી. હારીને ખ્યાતિ તને મેળવી શકીશું એની છે ગણતરી હવે બાકી. Thank you.